નમસ્કાર, KTV News Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. વાત કરીશું અમરેલીથી. અમરેલીના ગુજરાત સરકારમાં ઉર્જા મંત્રી તરીકે સ્થાન મેળવનાર અમરેલી વિધાનસભાના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ મંત્રી પદ સંભાળ્યા બાદ પ્રથમ વખત પોતાના મત વિસ્તાર અમરેલી શહેરની મુલાકાત લીધી હતી. શહેરમાં પ્રવેશતા જ કાર્યકર્તાઓ દ્વારા ઢોલ નગારા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી કૌશિક વેકરિયા સૌપ્રથમ સરદાર પટેલના સ્ટેચ્યુ હાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ નાગનાથ મહાદેવના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. આ અવસરે કાર્યકરો અને સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જ્યારે અમરેલી શહેરમાં ઠેર ઠેર મંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહ, આનંદ અને ગૌરવનો માહોલ છવાયો હતો. અમરેલીમાં મંત્રી પદ બાદ કૌશિક વેકરિયા પોતાના વતનમાં આવતા પ્રથમ મુલાકાત કરતા કાર્યકર્તાઓમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્ટેચ્યુ ઓફ સરદાર પટેલને હાર અર્પણ કરવામાં આવ્યો હતો અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નાગનાથ મહાદેવના પણ દર્શન કરીને આશીર્વાદ લેવામાં આવ્યા હતા. અમરેલીમાં ઉર્જા મંત્રી પોતાના વતનમાં આવતા સ્ટેચ્યુ ઓફ સરદાર પટેલને હાર અર્પણ કરવામાં આવ્યો હતો, શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નાગનાથ મહાદેવના દર્શન કરીને આશીર્વાદ લેવામાં આવ્યા હતા. અમરેલીમાં મંત્રી પદના કૌશિક વેકરિયા દ્વારા પોતાના વતનમાં આવતા પ્રથમ મુલાકાત કાર્યકર્તામાં ઉર્જા મંત્રીનું કાર્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્ટેચ્યુ ઓફ સરદાર પટેલના હાર અર્પણ કરવામાં આવ્યો હતો અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. નાગનાથ મહાદેવના દર્શન કરી આશીર્વાદ લેવામાં આવ્યો હતો. અમરેલી શહેરમાં ઠેર ઠેર ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. ઢોલ નગારા અને તાર સાથે ફટાકડા ફોડીને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉર્જા મંત્રીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. પોતાના વતનમાં આવતા ઉર્જા મંત્રીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. નાગનાથ મહાદેવના દર્શન કરવામાં આવ્યા હતા. અમરેલીમાં ભવ્ય ઉર્જા મંત્રી આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી પદ બાદ કૌશિક વેકરિયા અમરેલીમાં પ્રથમવાર આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર પટેલને હાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ નાગનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. અમરેલી શહેરમાં ઠેર ઠેર ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. ઠેર ઠેર ઢોલ નગારા અને ફટાકડા ફોડી તેમનું ઉત્સાહભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી પદ બાદ કૌશિક વેકરિયાનું અમરેલીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓ ઉર્જા મંત્રીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા અને ફટાકડા ફોડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.